હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવું ફરાળી મિસળ. જો તમને સેવ ઉસળ અને મિસળ પાવ ભાવતું હોય તો ફરાળી મિસળ સાબુદાણા બટેટાનું બહુ ટેસ્ટી એવું, ઉપવાસ વગર પણ ખાઈ શકો, ઉપવાસ કરો તો ક્યારેક ટ્રાય પણ કરી શકો, એવું ટેસ્ટી એવું લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલ લેશું અને એમાં આપણે એક કપ સાબુદાણા લઈ લઈશું અને એને સારી રીતે એક બે પાણીથી ધોઈ પાણી નિતારી દઈશું. સાબુદાણાને તમારે ત્રણથી ચાર કલાક જેવા પલાળવાના છે. વેરાયટી પર ડિપેન્ડ છે, અમુક ટાઈમે સાબુદાણા જો જૂના હોય તો એને પલાળતા પણ વાર લાગે. તો સાબુદાણાને મેં ધોઈ પાણી નિતારી દીધું. હવે આપણે એમાં અડધો કપથી થોડું ઉપર પાણી ઉમેરી અને સાબુદાણા ડૂબે એ રીતે આપણે સાબુદાણાને પલાળીશું અને બેથી ત્રણ કલાક માટે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો ત્રણ કલાક પછી સાબુદાણા એકદમ સારી રીતે પલળીને રેડી થઈ જશે. ત્યાં સુધીમાં આપણે શીંગના દાણા, આ રેસિપીમાં શીંગનું પ્રમાણ એક કપ જેટલું તમને જોશે, તો એક કપ જેટલા શીંગના દાણા લઈ અને આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ ચલાવતા રહી શેકી લઈશું. એકદમ ક્રિસ્પી એવા શીંગદાણા હશે તો આ મિસળ પાવ તમારું ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો શીંગ હવે ક્રિસ્પી થઈ ગઈ, ગેસની આંચ બંધ કરી અને ઠંડી થવા દઈશું. બે કલાક પછી સાબુદાણા પણ એકદમ સારી રીતે પલળી ગયા. આ રીતે તમે છૂટા કરશો અને સાબુદાણાને પ્રેસ કરશો એટલે એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા, મીન્સ આપણે સાબુદાણા પલળીને રેડી થઈ ગયા. અને શીંગ જે આપણે શેકીને રાખી છે એના ફોતરા હું નથી કાઢી રહી, તમારે ફોતરા કાઢવા હોય તો કાઢી શકો અને શેકેલી શીંગના જગ્યા પર તમે ખારી શીંગ પણ વાપરી શકો. અહીંયા મેં પોણો કપ જેટલી શીંગ છે એ કાઢી લીધી અને એક ચોથાઈ કપ જેટલી છે એ મિક્સર જારમાં ઉમેરી હું એને સાઈડમાં રાખીશ. તો આપણે જ્યારે ગ્રેવી બનાવીએ ત્યારે હું એ જ મિક્સર જાર પાછું વાપરીશ. મિસળમાં આપણે ત્રણ એલિમેન્ટ રેડી કરવાના છે, એક સાબુદાણા, એક બટેટા અને એક ગ્રેવી. તો પહેલાં આપણે સાબુદાણાનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે હું અહીંયા શેકેલું જીરું જ વાપરી રહી છું, તમે સાદું જીરું પણ લઈ શકો. એકથી બે ટીસ્પૂન જેટલું શેકેલું જીરું સાથે અડધી ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને મીઠા લીમડાના પાન ઉમેરી હલકું એને સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે પલાળેલા સાબુદાણા છે એ આપણે ઉમેરી દઈશું અને જે શીંગ છે એમાંથી આપણે એક તૃતીયાંશ કપ જેટલો શીંગનો પાવડર આમાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું.
શીંગનો આપણે અધકચરો પાવડર ઉમેર્યો છે અને હવે આ રીતે ખુલ્લું સ્લો ફ્લેમ પર એક બે મિનિટ જેવું સાતળી લઈશું, પછી ઢાંકી અને દસ મિનિટ જેવું આપણે સાબુદાણાને થવા દેવાનું છે. તો સ્લો ફ્લેમ પર અને સાબુદાણા છે જેમ જેમ કૂક થતા જશે એમ એમ એનો કલર છે વ્હાઈટમાંથી હલકો ચેન્જ થતો જશે. બહુ વધારે કૂક નથી કરવાના. સાથે આપણે મીઠું ઉમેરી દઈશું, એક ટીસ્પૂનથી થોડું ઉપર અડધી ટીસ્પૂન મરી પાવડર. લીલું મરચું મરી પાવડર બેલેન્સ કરીને ઉમેરવાનું, વધારે પડતું નથી ઉમેરવાનું. જે રસો આપણે ગ્રેવી બનાવીશું એ પણ તીખી હશે એટલે ધ્યાન રાખીને બધી વસ્તુ તમારે ઉમેરવાની છે. ઢાંકી અને લગભગ હવે દસ મિનિટ જેવું થઈ ગયું. સાબુદાણા છે એકદમ સારી રીતે સોફ્ટ એવા કૂક થઈ ગયા. તો હજી જો તમને કાચા લાગે તો એક બે મિનિટ જેવું તમે વધારે પણ થવા દઈ શકો છો. ટોટલ બાર મિનિટ જેવું મેં એને કૂક કર્યું. હવે લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. લીંબુનો રસ છે એ હું ફાઇનલ ઉમેરવાની છું, તો અત્યારે હું નથી ઉમેરી રહી. તમારે ઉમેરવો હોય લીંબુનો રસ તો અત્યારે થોડો એ પણ ઉમેરી શકો. હવે બીજું આપણે બટેટાનું શાક. અહીંયા સાબુદાણા અને બટેટા બે મિક્સ કરીને પણ તમે બનાવી શકો, પણ હું લાલ અલગ સૂકી ભાજી જેમ બનાવી રહી છું એટલે મેં એ રીતે બનાવ્યું છે. એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, અડધો ટેબલ સ્પૂન શેકેલું જીરું, મીઠા લીમડાના પાન અને એક ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી અને ત્રણ બાફેલા બટેટા આ રીતે બાફી અને એના ટુકડા કરી મેં ઉમેરી દીધા. સાથે આપણે એમાં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન, જો ઉપવાસમાં તમે ધાણા જીરું ખાતા હોય તો ઉમેરવાનું, નહીં તો પછી સ્કીપ કરવાનું, એક ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી સાથે એક બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી અને સ્લો ફ્લેમ પર ત્રણ ચાર મિનિટ જેવું બટેટાને આ રીતે સાતળી લઈશું. લાલ મરચાંનો કલર સારો એવો આવશે અને બધો મસાલાનું કોટિંગ બહુ સારું એવું આવી જશે. અને હવે એક ચોથાઈ કપથી એક તૃતીયાંશ કપ જેટલો આપણે અધકચરા વાટેલા શીંગના જે દાણા છે પાવડર જેવા એ આપણે ઉમેરી દઈશું. એક મિનિટ જેવા સાતળીશું, સાથે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી મિક્સ કરી દઈશું અને એક મિનિટ પછી ગેસની આંચ બંધ કરીશું અને ચટપટું ટેસ્ટી એવું બટેટાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ. હવે મિસળનો રસો, તો ફરાળી રસો બનાવીશું. હવે જે એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા હતા એમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન સૂકું કે ફ્રેશ તમારે નાળિયેર ઉમેરવાનું છે. મેં નાળિયેર ડેસિકેટેડ કોકોનટ ઉમેરી અને એકવાર વાટી લીધું. હવે આપણે એમાં એક આદુનો ટુકડો, બેથી ત્રણ મેં મોળા મરચાં લીધા છે અને સાથે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આપણે એની ચટણી જેવી ગ્રેવી વાટી લેશું. તો આવી ગ્રેવી મેં વાટી લીધી. રસા માટે આપણે આ પેસ્ટ વાપરીશું. હવે એક પેન લઈ લઈશું, એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં આપણે મેં અહીંયા શેકેલું જીરું લીધું, સાદું જીરું પણ તમે લઈ શકો. એક ટીસ્પૂન શેકેલું જીરું, એક ટેબલ સ્પૂન શીંગના દાણા, મીઠા લીમડાના પાન અને બે લીલા મરચાંના ટુકડા. મોળું બનાવવું હોય તો તમારે લીલા મરચાંના ટુકડા નથી ઉમેરવાના. એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મરી પાવડર અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો તજ લવિંગનો પાવડર ઉમેરીશું. તો ફરાળમાં ગરમ મસાલો તમે ન ખાતા હોય એટલે તજ લવિંગનો પાવડર અલગથી વાટી ઉમેરવાનો. હવે જે પેસ્ટ બનાવી છે એ આપણે ઉમેરી દઈશું અને હવે પેસ્ટમાંથી તેલ અલગ થાય એ રીતે આપણે એને ત્રણ ચાર મિનિટ સ્લો ફ્લેમ પર સાતળી લેવાનું છે. તો તેલ આપણે બહુ વધારે નથી ઉમેર્યું એટલે સેપરેટ નહીં થાય, પણ પછી આપણે પાણી ઉમેરીશું એટલે તેલ છે એ બધું જ ઉપર આવી જશે. લગભગ મેં ત્રણ મિનિટ જેવું સ્લો ફ્લેમ પર આ રીતે સાતળી લીધું. તેલ થોડું સાઈડમાં અલગ આ રીતે દેખાવા લાગ્યું. હવે આપણે એમાં રસો તમને જેવો જોવે એ રીતે હું અહીંયા બે કપ જેટલું પાણી થોડું થોડું કરી ઉમેરી દઈશ અને પછી આપણે એને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. તો રસો થીક થાય એ રીતે તમારે એને ઉકળવા દેવાનું. તો આ રીતે મેં પાણી ઉમેરી દીધું. મીઠું પણ સાથે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. મીઠું અહીંયા મેં દોઢ ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે, તમે સ્વાદ પ્રમાણે ઉમેરી શકો. પાણી કેટલું ઉમેર્યું એ પ્રમાણે તમારે બેલેન્સ કરવાનું. રસો થોડો થીક અને જાડો થાય એ રીતે હું એને ઉકાળી લઈશ. તો લગભગ હવે મેં એને પાંચ મિનિટ જેવું આ રીતે ઉકાળી લીધું. પાંચ મિનિટ પછી એકદમ સારી રીતે ઉકળી ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈશું. હવે આપણે મિસળ અસેમ્બલ કરીશું. તો પહેલાં આપણે પ્લેટમાં સાબુદાણા આ રીતે ઉમેરી દઈશું. તો અહીંયા સાબુદાણા અને બટેટાનું પ્રમાણ જેને જે રીતે ભાવતું હોય એ રીતે એડજસ્ટ કરી શકો. ફરાળી બટેટાની વેફર પણ લઈ શકો. તો આ રીતે પહેલાં તમારે સાબુદાણા પાથરી દેવાના, પછી ફરાળી બટેટાની વેફર, પછી આ રીતે બટેટાનું શાક, એના પર આપણે રસો ઉમેરી દઈશું અને લાસ્ટમાં ફરાળી ચેવડાથી એને ગાર્નિશ કરીશું. તો અહીંયા તમારે ફરાળી ચેવડાનું પ્રમાણ વધારે રાખવું હોય તો વધારે રાખી શકો છો, હું ઓછું રાખી રહી છું. મિસળમાં જે ફરસાણ હોય રેગ્યુલર મિસળમાં એમાં એનું પ્રમાણ વધારે હોય તો બે ત્રણ વેરાયટીના ફરાળી ચેવડા અને ફરાળી વેફર બટેટાની એ ક્રશ કરીને પણ ઉમેરી શકો. પૂનામાં ફરાળી મિસળ ફેમસ છે, તો મેં એકવાર ખાધું હતું. મેં એના જેવું તો નથી બનાવ્યું પણ થોડું અલગ આ રીતે બનાવ્યું છે. તમને આ રીતે ફરાળી મિસળ તો ઉપવાસ વગર પણ ખવાય એવું સાબુદાણા જો ભાવતા હોય તો એકવાર તમે ટ્રાય કરજો. ઉપર આપણે લીંબુનો રસ નીચોવી ગરમ ગરમ મિસળને તમે સર્વ કરો. આ રીતે સાબુદાણા બટેટાનું ફરાળી મિસળ એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને કેવું લાગ્યું.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.